ભણતા હતા એ આગળની છે, કોલેજ પૂરું નહીં કરી શક્યા. ફ્રીમાં તો ભણાવે નહીં, કોલેજ એમને કાઢી નાખ્યું. તો બિચારા જે યુવાનોને કોલેજમાંથી કાઢી નાખ્યું, એમનું ભવિષ્યમાં તો ચોકડી લગાવી દીધી ને. હવે એ આગળ ભણી શકે? ના ભણી શકે. એમનું ભવિષ્ય તો આ સરકારે પૂરું કરી નાખ્યું. તો આ લડત માટે આપણા ચૈતરભાઈ ગાંધીનગર બિરસા મુંડામાં ખૂબ સરસ લડત આપી. કોલેજના યુવાઓને આ શિષ્યવૃત્તિ ચાલુ કરાઈ હમણાં, અને હમણાં હાલમાં જે શિષ્યવૃત્તિ ચાલુ કરી અને જે યુવાનો નસીબ. આ સરકારને પૂછવા માંગુ છું, તમે ચલો આદિવાસી સમાજના બાળકોનું ભણવાનું તો ચોકડો લગાવી દીધો, ભણતર વગર કોઈને નોકરી મળે? સરકારી નોકરી હોય કે ખાનગી નોકરી હોય, મળે? સરકારી નોકરી તો હવે સપનાની વાત થઈ ગઈ છે. ખાનગી નોકરીઓમાં પણ કોઈ ગેરંટી નથી. 6 મહિના, કલાક, 2 કલાક રાખે, જ્યાં સુધી આ પ્રાઇવેટ કંપની તમને પોહી શકે પોસે, પછી એ પણ તમને કાઢી નાખશે. તો હવે તો નોકરીઓ પણ નથી, તો આપણે જીવવાનું કેવી રીતે? જીવા માટે ચલો બાપ દાદા જે જમીન છોડીને ગયા છે તો એ જમીન અને ખેતર પર આપણે જીવી લઈએ. આપણે બેંકથી લોન લઈને ખેતી કરીએ, મહેનત મજૂરી કરીએ, તડકામાં ઊભા રહીને આપણો પસીનો કાઢીને કપાસ કરીએ, અનાજ કરીએ. પણ જ્યારે ભાવનું વાત આવે તો આ સરકાર ભાવમાં પણ કટોત કરે છે. આ સરકાર હેરાન કરે. છું, આ સરકારે તમને ઉજ્જવલા યોજનાની ગેસ બાટલની તમને એક હું કહીએ લાડવો આપેલો, પણ હવે ક્યાં છે? ગેસ બાટલ મળે છે તમને? એ ફ્રીમાં ગેસ બાટલ પણ નથી મળતું તમને. હવે એ ગેસ બાટલ ખૂણામાં છે, કોઈ મહેમાન આવે તો એમને બેહાડજો. તો આવી રીતે આ સરકાર આપણને છેતરે છે, તો સમજવાની જરૂર છે. આપણા ચૈતરભાઈની સભા આવી ગઈ છે, રેલી આવી ગઈ છે, તો ખૂબ ખૂબ જોરદાર તાલીથી આપણે સ્વાગત કરીએ એમનું, ચૈતરભાઈનું સ્વાગત કરીએ. આપણે નારો લગાવીએ, ભારત માતા કી, ભારત માતા કી, લડેંગે લડેંગે, ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. देखो देखो कौन आया, देखो देखो कौन आया,
आदिवासी शेर
देखो देखो कौन आया?
આદિવાસી શેર આયો.
તો જોરદાર તાલીથી આપણે ચૈતરભાઈનું સ્વાગત કરીએ. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર રાધિકાબેન રાઠવા. રાધિકાબેન રાઠવા એમના અંદાજમાં ખૂબ સરસ સ્પીચ આપી, તો એને આપણે તાળીઓથી વધાવી લઈશું. જય જોહાર, જય જોહાર. ભારત માતા કી, ભારત માતા કી. देखो देखो कौन आया, आदिवासी शेर आए. देखो देखो कौन आया, आदिवासी शेर आया.
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
देखो देखो कौन आया,
आदिवासी शेर आया.
देखो देखो कौन आया,
आदिवासी शेर आया.
એક ચાલે,
ચૈતરભાઈ ચાલે.
એક ચાલે,
ચૈતરભાઈ ચાલે.
એક ચાલે,
ચૈતરભાઈ ચાલે.
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
देखो देखो कौन आया, देखो देखो कौन आया. चैतर भाई तुम आगे बढ़ो, चैतर भाई तुम आगे बढ़ो.
અને નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી એવા નિરંજનભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે, તો તેને પણ તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. તમામ મિત્રોને છે તે એકવાર સ્ટેજ પર આવી જશો. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે માતરમ, વંદે માતરમ. આજુબાજુ ઉભેલા તમામ આમ આદમી પાર્ટીના